ધોરણ બારમાં અભ્યાસ કરે છે ધોરણ બારની પરીક્ષામાં આફરીને ટોપ રેન્કિંગ સાથે સૌ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી ગુજરાત પરિવાર અને ગામ અને સાથે સાથે ભરૂચ જિલ્લાનું પણ ગૌરવ વધાર્યું છે આફરીને પોતાની આનેરી સિદ્ધિ માટે તેઓના વર્ગ શિક્ષક તેમજ માતા પિતાને પ્રેરણાદાયી ગણાવ્યા છે આફરીને પ્રાપ્ત કરેલી સિદ્ધિ બદલ તેણીનું ભવ્ય ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે સાથે તેણીને શલડ એનાયત કરવામાં આવ્યો હતો

તેમજ માતા પિતા ને પ્રેરણાદાયી માનું છું